નમસ્કાર, Rudrax Foundationના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આમ તો આપણા ગીરમાં ઘણી બધી જગ્યાઓ ફરવા લાયક છે, પણ આજે આપણે એક એવી જગ્યાએ જવાના છે કે જે ગીર જંગલની એકદમ મધ્યમાં આવેલી છે. આપણે વાત કરશું હનુમાનગાળા મંદિર. તો હનુમાનગાળા મંદિર જવા માટે તમારે ક્યાંથી કઈ જગ્યાએ જવું, કઈ રીતે જવું તે બધું અમારા વ્લોગમાં અમે તમને આગળ બતાવશું. અને મંદિર ખૂબ જ મજાનું છે, અમે તો જોયેલું છે, પણ આજે અમે તમને એ મંદિર બતાવશું અને તમને એક્સપ્લોર કરીને બતાવશું કે કઈ રીતે જવું. તો અમારી સાથે વ્લોગમાં બન્યા રહો, આગળ તમને બધી જ વસ્તુ બતાવશું અમે કે કઈ રીતે જવું.
હનુમાનગાળા મંદિર અમરેલીથી 77 કિલોમીટર દૂર છે અને ખાંભાથી 17 કિલોમીટર દૂર છે. આ તમે મારી પાછળ હાઈવે જોઈ શકો છો, તે કોડીનાર ઉના હાઈવે છે. અને અમે લોકો અત્યારે હનુમાનગાળા જે છે તે મંદિર અહીંથી 5 જ કિલોમીટર દૂર છે. અને અહીંથી આ બાબરપુરવાળો રસ્તો છે, તે બાબરપુર ગામ આવે અને ત્યાંથી પગપાળા અમારે ચાલવાનું છે. તો અમારી જોડે બન્યા રહેજો. અમે લોકો હવે 5 કિલોમીટર દૂર છે, તો અમે લોકો જઈએ છીએ. આ બધું ગીર છે. સતીશભાઈ, તમે બતાવો. ગામ છે ત્યાં પહોંચી ગયા છીએ. અત્યારે વરસાદનું વાતાવરણ છે, રસ્તો થોડો ખરાબ છે. અને આ ગામ છે, તમે જે ગીરના ગામડા જોતા હો, સુંદર મજાના ગામ હોય. હવે અમે લોકો અહીંથી થોડુંક જ દૂર છે, હવે 3 કિલોમીટર દૂર હશે. ત્યાંથી આશ્રમથી થઈ અને હનુમાનગાળાથી ચાલીને જવાનું છે. 2 કિલોમીટરનો જે રસ્તો છે તે આપણે ગાડા કેડી આવે તેવો રસ્તો છે. ત્યાં ગાડી તમારે ધીમી ચલાવવી, અને કેમ કે સામેથી વાહન આવતા હોય એટલે તમારે ગાડી ધીમી ચલાવવી, કેમ કે જો અહીં વાહનને બધું સામેથી આવતું હોય. રસ્તો સારો છે, ગાડી તમારી ચાલી જાય એમ છે. હવે અમે એકાદો કિલોમીટર દૂર રહીશું, ત્યારબાદ ત્યાંથી પગપાળા ચાલીને જવાનું.
નજારો ખૂબ જ સુંદર મજાનો થઈ ચૂક્યો છે અને ખૂબ જ રસ્તો આમ સારો છે થોડોક અને થોડોક ખરાબ છે. તમે ફોર વ્હીલ લઈને આવવાનું વિચારતા હોય તો આવી શકો છો, બહુ એટલો બધો ખરાબ નથી, પણ 4થી વધારે લોકો ના આવવું જોઈએ, કારણ કે પછી ગાડી સામું જોવું જોઈએ. અને જોઈ શકો છો ગીર ફોરેસ્ટ ચોકી આવશે વચ્ચે, ત્યાં તમારે પરમિશન લેવી પડે છે, કારણ કે ત્યાં શૂટની મનાઈ છે. જોઈ શકો છો ગીરનો રસ્તો. અત્યારે અમે હનુમાનગાળા આશ્રમ પહોંચી ગયા છે. અહીંયા તમારે પાણીને એ બધું પીને જવું પડે છે અને પછી તમારે અંદર જવાનું રહેશે. હનુમાનગાળાનો આશ્રમ છે, તમે જોઈ શકો છો. અમારા મિત્રો પાણી પી રહ્યા છે. અહીંયા ઠંડુ પાણી અને ખૂબ જ સારી સુવિધા છે, તો અહીંયાથી પી અને પછી તમે આગળ જઈ શકો છો. તો તમે એક વસ્તુ યાદ રાખજો, અહીંયાથી આ તરફના રસ્તે જવાનું છે. અમે આવ્યા, ખૂબ રસ્તો થોડો ઘણો કઠણાઈવાળો હતો, પણ મજા આવી. તમે મોરલાના અવાજ અહીંયા પાછળ સાંભળી શકો છો. ખૂબ જ આનંદદાયક આ વાતાવરણ છે અને હનુમાનગાળા એકવાર તો તમારે આવવું જોઈએ. અને હજી આગળ તમને બતાવીએ વિડીયોમાં, તો ચાલો.
તમે પહોંચી અને તમારું વાહન અહીંયા પાર્ક કરવાનું રહેશે અને પાર્ક કરી પછી તમારે આ કેડીએ ચાલવાનું રહેશે. કાચો કેડો, જે ડુંગરોની વચ્ચેથી રળિયામણું ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે અને ડુંગરોની વચ્ચેથી આ કેડી જઈ રહી છે. તો તમને ડુંગરના નજારા અને આ સુંદર મજાની કેડી ઉપર ચાલવાનો ખૂબ જ મજા આવશે અને ગીરનું રળિયામણું વાતાવરણ જોવાની પણ મજા આવશે.
આ જગ્યા ગુજરાત ફોરેસ્ટર વિભાગની અંદર આવે છે અને વિવિધ પક્ષીઓના તમને અવાજ સંભળાય છે અને વિવિધ જાતની વનસ્પતિઓ પણ અહીંયા જોવા મળે છે. આ જગ્યામાં વિદેશીઓ પક્ષીઓ પણ જોવા મળે છે, એટલે બધા પક્ષીના જે ફોટોગ્રાફરને એ બધા હોય છે તે લોકો અહીંયા તેમની શોધ કરતા હોય, વૈજ્ઞાનિકોની બધા લોકો અહીંયા એના પક્ષીઓના ફોટા ને એવું પાડી અને પછી તમને ખબર જ હશે કે એ બધા આપણે જે પર્યાવરણ ખાતાનું જે ત્યાં મોટો મેળો ભરાય ફેસ્ટિવલ, એમાં બધા આ ફોટા બતાવતા હોય છે. તો ખૂબ જ સુંદર મજાની જગ્યા છે અને આ જંગલનો વિસ્તાર છે અને તમને શ્વાસ લેવાની પણ તમારું મન સારું એવું પ્રફુલ્લિત થાય તેવી જગ્યા છે.
આ જગ્યા પ્રકૃતિ પ્રેમીઓ માટે ખૂબ જ આનંદદાયક અને લાભદાયક જગ્યા છે. અહીંયા તમને આવી અને અહીંયા તમે મારી બાજુમાં જ એક તો ઝરણું જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનું ઝરણું છે અને એટલી શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. આપણે શહેરમાં તો શું થાય કે વાહનો પછી બીજા અનેક ઘોંઘાટોનો આપણે સામનો કરી રહ્યા છે, પણ અહીંયા એવું કાંઈ નથી. અહીંયા આવીને તમને ખૂબ જ આનંદિત તમારું મન થઈ જશે. જો તમે શનિ રવિ આવવા માંગતા હોય કે આમ આપણું મન શાંત કરવા માંગતા હોય તો અહીંયા આવી શકો છો. તમે ઝરણું બતાવું તમને, બહુ મસ્ત જગ્યા છે, ખૂબ જ સુંદર મજાનું ઝરણું છે. આને આપણે પ્રસાર કરવાનું છે ધીમેકથી. આ આપણી પ્રકૃતિ છે, આનો નાશ ના કરવો જોઈએ. અહીંયા ક્યાંય કચરો ના ફેંકવો જોઈએ, પ્લાસ્ટિક ના ફેંકવું જોઈએ. આપણે ખૂબ શાંતિપૂર્વક જવું જોઈએ. તમે સામે જોઈ શકો છો કેટલું સુંદર મજાનું પાણી છે. આને તમે પી પણ શકો છો. આપણા ગમે એ જગ્યાએ તમે નદીઓ જોવો તો અત્યારે કેટલી ગંદી હોય છે, પણ આ પાણી તમે જો આને તમે સીધું પી શકો, સીધું હાથમાં લઈ અને પી પણ શકો. એટલું સુંદર મજાનું પાણી છે. જંગલમાં કચરો ન નાખવો જોઈએ, પહેલી વસ્તુ તો એ છે. અહીંયા તમને ક્યાંય પ્લાસ્ટિક જ નહીં દેખાય.
સુંદર મજાનો પર્વત તમે જો હનુમાનગાળા અમે પહોંચવા આવ્યા છીએ, હવે થોડોક જ દૂર છે અને અહીંયા કાળભૈરવ દાદાનું મંદિર પણ છે સુંદર મજાનું. સતીશભાઈ તમે દર્શન કરાવો. અને અમે દર્શન તો અગાઉ જ કરી લીધા, વાનર રાજા અમને પહેલાં મળી ગયા.
અને તમે સામે પણ
ક્યાં રહ્યો છો કાકા?
ખજુદ્રા.
ઓકે, અહીંયા અવારનવાર આવતા હશો ને?
ફરવા? હા, શનિવારે શનિવારે અમે આવીએ. અંદર થઈ આવી.
જગ્યા કેવી છે? સારી છે જગ્યા?
હા, કાંઈ ઘટે નહીં જગ્યામાં.
ઓકે, તમે અમારા વ્લોગમાં આવશો, જોજો અમારો વ્લોગ.
મંદિર અમે પહોંચી ગયા છે. ખૂબ જ મસ્ત પવન આવી રહ્યો છે અને ખૂબ જ આરામદાયક વાતાવરણ. તમે જંગલ જોઈ શકો છો. હવે તમને અમે 5000 વર્ષ જૂની મૂર્તિ બતાવીશું કે જે સ્વયંભૂ મૂર્તિ છે, 5000 વર્ષ જૂની. તો અમારી સાથે જોડાયેલો. ડુંગર તમે જોવો છો, ખૂબ જ શિલાલેખ છે ઉપરથી છે નીચે સુધી. અહીંયા તમારે બૂટ ચપ્પલ ઉતારી દેવાના રહેશે અને અહીંયાથી અંદર જવાનું રહેશે. એમાં તમને પૌરાણિક સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ જોવા મળશે. એક એવી માન્યતા છે કે અહીં ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને પરચો આપ્યો હતો. આ મંદિર આશરે 5000 વર્ષ જૂનું છે. તમે જોઈ શકો છો, સુંદર મજાની એક કોતરણીમાંથી આ મંદિર આખું બનાવવામાં આવેલું છે. સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ છે અને જંગલની વચ્ચોવચ્ચ આ મંદિર આવેલું છે.
તો પાંગલોડ ગયા હશો તમે? પાંગલોડ જોયું? આપણે પ્રકાશ બાપુ એક્સપાયર થઈ ગયા.
એટલે રઘુવીરદાસ બાપુ છે.
આશા કરું છું કે અમારો આ વિડીયો તમને ગીર જંગલનો અમે બનાવ્યો છે તો તમને બધાને ગમ્યો હશે. તો અમારી YouTube channel Rudrax foundation vlog એને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને બેલ આઇકન ઉપર બટન દબાવો અને આવા નવા વિડીયો તમને અમે બતાવતા રહીશું. ખૂબ જ સુંદર મજાનું સતીશભાઈ વાતાવરણ છે. આ જગ્યાએ તો જરૂર ને જરૂર આવવું. હનુમાનગાળાની આ જગ્યા છે. Thank you.